હાલો મિત્રો, નમસ્કાર. આપણે આવ્યા છીએ ભાવનગરમાં તખ્તેશ્વર મહાદેવના મંદિરે અને એક નાની એવી ટેકરી માથે મહાદેવનું મંદિર છે. તખ્તેશ્વર એટલે તખતસિંહ મહારાજના નામ ઉપરથી તખ્તેશ્વર મહાદેવનું મંદિર એવું નામ પડેલું છે. તો સામે જો બોર્ડ છે મિત્રો, અને અહીંથી આપણે જવાનું છે. અને હવે અહીંથી નાની એવી ટેકરી એટલે કે ડુંગર ઉપર ચડવાનું છે. ત્યાંથી આખા ભાવનગરનો નજારો બતાવશે એ પણ તમને દેખાડશું. તો જોતા રહેજો મિત્રો મારો આ પહેલેથી છેલ્લે સુધી વીડિયો. ખોડિયાર માતાજીનું મંદિર છે અને અહીંયાથી રસ્તો મિત્રો, મોટરસાયકલ પણ ઉપર જતી છે, પણ આપણે અહીંયા નીચે મોટરસાયકલ મૂકી દઈએ એટલે આપણે વીડિયો ઉતારવાનો છે, એટલે મોટરસાયકલ લઈને જવામાં નહીં મજા આવે, એટલે આપણે છે ને અહીંથી ચાલતા જઈએ. જો આ ટેકરી ઉપર મહાદેવનું મંદિર બતાય છે. આ જે ટેકરીની જે રક્ષક દિવાલ બનાવેલી છે ને એની ઉપર મહાદેવના ભીત ચિત્રો દોરેલા છે. જુઓ મિત્રો, સરસ મજાના ભીત ચિત્રો છે, જુઓ તમે. આ મિત્રો જુદા જુદા પેન્ટરકારોએ શિવના ચિત્રો દોરેલા છે. જો મિત્રો, આ પાર્વતી અગ્નિકુંડમાં બળીને ભડથું થઈ ગયા હતા અને શિવ જ્યારે એને લઈને નીકળી ગયા એનું ચિત્ર દોરેલું છે અહીંયા. જો મિત્રો, આપણે એમના પગથિયા આવી ગયા છીએ, નીચેથી પગથિયા શરૂ થાય છે અહીંથી. તો અહીંથી આપણે ચડવાનું છે. અને મહારાજાએ આ મંદિર બંધાવેલું એના નમૂના છે મિત્રો. પહેલાના રાજા રજવાડા વખતના આવા થંભ હતા લોખંડના, અને આ રીતના એમ કહેવાય કે સેફટી માટેથીના ફેન્સિંગ મારેલી હોય છે. સરસ મજાનું પાણીનું પરબ પણ છે. તો મિત્રો, આ પગથિયા આવ્યા છે ને આપણે હવે ચડવાનું ચાલુ કરીએ. થોડાક એવા પગથિયા છે ને આ રીતે જુઓ, સરસ મજાના વળાંકવાળા પગથિયા છે, ઉપર ચડીએ. જો મિત્રો, વનરાય પણ કેવી સરસ મજાની ખીલી ઉઠી છે. તમે જુઓ. જુઓ મિત્રો, આ મંદિરની નજીક જ આપણે આવી ગયા છીએ. તો શહેરનો નજારો અહીંથી આ રીતનો કંઈક બતાતો હોય છે.